મળ્યા છે. બનાવે છે ઢોકળા. શેના લોટના? હાલો, ચાય પીવા જાઓ.
આમનો ભાઈ ખાવાનો.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ભાઈ? મજામાં? જો અત્યારે બધા શીરા મળ્યા છે. બનાવે છે ઢોકળા. શેના લોટના?
બાજરાના લોટના.
બાજરાના લોટના.
દૂધીના અને તે શીરાવા. જય માતાજી. મોડું થઈ છે શીરાવામાં.
હાલો, ચાય પીવા જાઓ. અમારે સુટી બેને જો સાઠ વળ્યો છે. જો સાઠ વળ્યો ને.
કહેવાય નહીં કાંઈ પણ.
હા, તો ફેમિલી, બપોરા કરીને પછી પાછું આજે કલર કામ ઉપાડ્યું છે બારીનું. એક બારી બાકી રહી ગઈ હતી આપણે, તો ધોકાને કરી નાખ્યો. આવી રીતના આને કર્યો છે. હવે આ બારીઓને કરવાનો છે. હાલો, કરી નાખી. તો ફેમિલી, આપણે કલર થઈ ગયો છે, બતાવું તમને. જો, થોડી શેતર કરી નાખી. લાગે ને મસ્ત. પાછું દાબા કાઢવાનું ચાલુ કરી દીધું છે. કાઢી કરી લીધું છે, હેઠા લઈ આવી.
આમનો ભાઈ ખાવાનો.
પગમાં ધ્યાન રાખજે.
એ આપણે દાબા નીકળી ગયા છે. 10 ગાડી હારી આખા દિવસની. આ છેલ્લી ગાડી છે, છેલ્લી ગાડી ઠલાઈ એવી. શેનો?
ને ટાંડો ને આખી પછી અહીંયા કાઢવાનું હતું, બધું ફોડી અથોડે ફોડ નાખવાનું, પછી અહીંયા કાઢ નાખવાનું આ કમાડ્યું.
આપણે ગાડી ખાલી થઈ ગઈ, આપણે ઉતરે ટીકરી છે ને હવે જવાનું છે આપણે ઘરે. હાલ જાય. અમારે દેવભાઈ જો ગાડીમાં બેસી ગયા છે, હું બેસી જાઉં થોડા થોડે.